તો હાલો મિત્રો, અત્યારમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે 9 વાગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. અને ભાઈ અત્યારે છે ને આજ રવિવાર છે ને ભાઈ, એટલે છે ને આજ આપણે થોડુંક માંડવી ફોલવાની હતી, એટલે આપણે છોકરા આપણને માંડવી ફોલાવા આવેલા છે ભાઈ. અને જો ભાઈ પ્રકાશભાઈ છે, લક્ષ્મણભાઈ છે અને મનીષભાઈ છે. જો ભાઈ અમે અને એક હું ચારથી અમે માંડવી ફોલવી છે અને હજી એક બે છોકરા આવવાના છે, એ 10 વાગ્યા ઢોકળા આવવાના છે એમ કહેતા. તો બાકી તો જો ભાઈ માંડવી અત્યારે ફોલી છે બેઠા બેઠા. જો તો મિત્રો, જો ભાઈ અમારા બે ભાઈઓ થાકી જાય ને પછી જો આવી રીતના પાછા અત્યારે માંડવી ફોલવા મળ્યા. આમ જો થાકી ગયા છે હો બે ભાઈ. અને ભાઈ છે ને જો ભાઈ આ ભાઈ નવા આવ્યા છે, જો આકાશ. અને ભાઈ અત્યારે માંડવી ફોલીએ છે ને જો ભાઈ ઘણી બધી ફોલ નાખી, હવે એટલી બાકી છે ને. જો લક્ષ્મણભાઈ એ થાકી ગયા કે ભાઈ?
નહીં.
ભાઈ આ ન થાકે, આ લાગે છે થોડો થોડો થાકી ગયો, કેમ કે ભાઈ જો હુતા હુતા માંડવી ફોલવા મળ્યા ને એટલે આ બે ભાઈ થાકી ગયા. તો મિત્રો અત્યારે વાગી ગયો છે 1 અને હવે થઈ ગયો છે ખાવાનો ટાઈમ, એટલે છે ને ભાઈ બધા છોકરા વહી ગયા છે ખાવા. અને જો ભાઈ હવે એટલી માંડવી પડી છે, ફોલવાની બાકી છે. અને હવે આપણે પેલા જમી લઈએ ને પછી પાછા ફોલવા મળીએ 2 વાગ્યા પરના. છોકરા આવી જાય પછી પાછા શરૂઆત કરી દઈએ. તો એટલી છે ને એટલી મારા ભાઈ એને માંડવી થોડીક ફોલી છે. અને જો અત્યારે તો અહીં મારા બા છે ને જો ભૂંગળા ને એવું જમવાનું બધું બનાવે છે. શાક બધી શેનું શાક બનાવ્યું?
મગનું ને તીખારી.
તો ભાઈ મગનું શાક બનાવ્યું અને તીખારી બનાવી છે. તો હાલો હવે જમી લઈએ. તો મિત્રો અત્યારે ખાઈ લીધું છે અને ખાઈ પીને પાછા થઈ ગયા છે ઊભા, ઘડીક આરામ પણ કરી લીધો. અને ભાઈ અત્યારે જો પાછા જો ભાઈ 2 વાગી ગયા છે, ભાઈ 2 વાગી ગયા છે અને પાછા આવી ગયા છે બધા છોકરા. અને ભાઈ જો હાથ ખલે તો નવો સ્ટાફ આવી ગયો આખો. જો જો આ બધા નવા છે. એક આ ભાઈ છે ને આ આકાશભાઈ, એ જૂના હતા, ઓલા ખરે હતા. અને આ જો આ ત્રણ છે ને એ નવા સ્ટાફ છે. ભાઈ ઓલા બીજા છોકરા હતા ને એ ગયા છે ઘરે, હજી આવ્યા નથી.
તો મિત્રો બધી માંડવી ફોલાઈ ગઈ છે અને હવે શરીકા વાળી રહ્યા છે છેલ્લે છેલ્લે. જો
ભાઈ માંડવી તો ફોલી નાખી ભાઈ, વાળવું તો પડે ને હવે ભાઈ.
તો ભાઈ હવે છે ને ભાઈ પતંગનું વિતરણ ચાલુ થઈ ગયું છે કામકાજ. ભાઈ શનિભાઈ છે, ભાઈ લક્ષ્મણભાઈ, કાળુભાઈ, પક્કાભાઈ પોપટ અને ભાઈ મનીષભાઈ જાડિયા. અહીંયા ભાઈ ત્રણ બેનો છે.
કેટલી તને આપી દીધી? એ પેલા પકડી ઓલી પાલીની પતી ગઈ ને.
જો ભાઈ
ભાવ તને
આ બધા માંડવીના ઘા છે મારા વાલા, માંડવી ફોલવાના ઘા છે બધા, એટલે વિતરણ કરવું પડે માંડવી.
મહિના તારે
મારે 80 ની કિલો,
પક્કાભાઈ શું કહેશો તમે, માંડવી ફોલવાની કેવી મોજ આવે?
80 કિલો
તારે મહિના એક
મોજ આવે.
કેમ મિત્રો પતંગોનું વિતરણ ચાલુ છે. જો ભાઈ મનીષભાઈને જોડા ને જોડા પકડી દીધા છે ભાઈ.
એક પાલીની જ આપી ગઈ.
10 અને 20 પતંગ ભાઈ મનીષભાઈએ લીધી છે.
ચાર પતંગ થઈ.
20 પતંગ છે, 20 પતંગ.
કેટલા પાલી હતી માંડવી?
4.5 પાલી.
4.5 પાલીને કેટલી આપે પતંગો?
એમાં બાકી છે એમ કે
20 પતંગ. એમાં હજી અડધી પાલી ની બાકી છે.
અડધી પાલીને બાકી છે.
હા,
અડધી પાલીને કાંઈ ને દેવાનું છે.
લેવી તો પડે જ ને, હાથ દુખી જાય.
હા, એવું છે ભાઈ.
સવાર દીના બેઠા હો મિત્ર.
આમ જો ભાઈ પતંગો, ભાઈ બતાવી ગયો પતંગો એટલે ભાઈ આમ ફેરો.
હવે તારે બધા તારે શું થતું? કેટલી પાલી હતી?
હા જો ભાઈ કેટલી પતંગો છે?
20.
હું થતો પતંગ જોતા કેટલા પૈસા?
20 પાલી, ઓલા 20 પતંગો છે એમ.
તો મિત્રો અત્યારે તો આપણે માંડવી બધા મિત્રો ખોલાવી નાખી બદલ બધાનો મિત્રોનો, બધા નાના નાના બાળકોનો દિલથી આભાર માની, કેમ કે ભાઈ માંડવી ખોલવી બહુ મુશ્કેલ છે અત્યારે. તો કે બધા બાળકો આવી અને માંડવી ફોલાવી ગયા બદલ બધાને thank you. અને ભાઈ જો અત્યારે જો પતંગો જો આઈ બધા ખુશ થઈ ગયા ભાઈ, વાત પૂછો ભાઈ, અડધી પતંગો આપી ને અડધા પૈસા આપ્યા. જે વસ્તુ જોતી એ વસ્તુ એને આપી. જો પૈસા જોતા હોય તો પતંગો નહીં દેવાની, પતંગો જોતી પૈસા નહીં દેવાના. આમાંથી અડધા અડધા બધું કરેલું છે ભાઈ, અડધા પૈસા અને અડધી અડધી પતંગો, એવી રીતનું બધું કરેલું છે. બાકી બધાનું દિલથી આભાર માની thank you, thank you,
Thank you.
thank you. મજા આવી ગઈ ને પણ? હા ભાઈ, હાલો મજા આવી ગઈ બધાને. તો ભાઈ એટલી પતંગ હવે પડી છે, બાકીની બધી આપી દીધી. તો હા હવે છે ને બધા સકાવજો. હા તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વાડામાં. જો ભાઈ પ્રકાશભાઈ, જો ભાઈ અહીંયા તો ભાઈ પતંગે સકાવા મળ્યા ભાઈ. મેં તમને ન કીધું વિડીયોમાં કે આગળ પતંગો સકાવા મળશે. જો ભાઈ પતંગો સકાવાય મળ્યા ભાઈ, આપણી ને આપણી પતંગો સકાવે છે ભાઈ. તો કે ભાઈ પતંગો તો ભાઈ એના કામ દ્વારા પતંગો લીધી. બાકી તો Pasta, હાલો પાસ્તા.
Pasta.
તો ભાઈ જો અહીંયા તો ભાઈ જો અહીં મેળો થઈ ગયો. જો જો કપાઈ ગઈ એક પતંગ. જો ભાઈ મેળો થઈ ગયો ભાઈ, એટલા છોકરા આવી ગયા ભાઈ, જોઈ શકો. જો જો પતંગ કપાઈ ગઈ છે, જો જાય અહીં હજી જાય છે. જો ભાઈ, જો ભાઈ અહીંયા જો સકાવી રહ્યા બે ભાઈ. જો આ ભાઈ જો ઓલી પતંગ છે ને આકાશમાં, જો આ જો એ પતંગ આપણી પતંગ કાપી ગઈ છે. તો આ બે ભાઈ હવે સકાવે છે. અહીંયા જો ભાઈ આ કેવું નો સની કાકા, સની કાકા કરે છે. શું છે તારે?
કાંગરા બંજુ ને.
તો ભાઈ એને છે ને કાંગરા બાંધવા છે અને બાકી તો અહીંયા સકાવી રહ્યા પતંગો. જો ભાઈ પાછો પતંગ કાપી ગયો. જો ભાઈ મનીષ ભાઈ વાત જ પૂછો, મેં એકલી પતંગો આવ્યો હતી હું એકલી પતંગો કાપાય. એ જો ભાઈ આ છે લૂંટણી, પતંગો લૂંટી લીધી છે. તો મિત્રો અત્યારે હું આપણે પતંગો સકાવીને વ્યા છીએ ઘરે. અને ભાઈ જો અત્યારે તો ઘરે આવી ગયા છીએ. અને ભાઈ બસ હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવો છે, કેમ કે વ્લોગ થઈ ગયો છે બહુ મોટો. હું આશા કરીશ કે તમને અમારો વિડીયો ગમશે. તો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.